એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ કાર્તક મહિનો આવ્યો ને તુલસી લીલાસમ.
કાર્તક મહિનો આવ્યો ને તુલસી લીલાસમ.
એ મારો વાલોજી પ્રણવાને જાય એની મને ખબર નથી.
મારો વાલોજી પરણવાને જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ માગસર મહિનો આવ્યો ને આંબે આવ્યા મોર.
એ માગસર મહિનો આવ્યો ને આંબે આવ્યા મોર.
માગસર મહિનો આવ્યો ને આંબે આવ્યા મોર.
માગસર મહિનો આવ્યો ને આંબે આવ્યા મોર.
એ ઓલી કોયલડી કરે છે કિલોલ એની મને ખબર નથી.
કે ઓલી કોયલડી કરે છે કિલોલ એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ પોષ મહિનો આવ્યો ને તલના લાડુ થાય.
એ પોહ મહિનો આવ્યો ને તલના લાડુ
એ મારો વાલોજી જમવાને જાય એની મને ખબર નથી.
મારો વાલોજી જમવાને જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ મા મહિનો આવ્યો ને માંડવે માયરા થાય.
એમાં મહિનો આવ્યો ને માંડવે માયરા થાય.
ઈ મા મહિનો આવ્યો ને માંડવે માયરા થાય.
મા મહિનો આવ્યો ને માંડવે માયરા થાય.
એ મારો વાલોજી રાખે સૌનું ધ્યાન એની મને ખબર નથી.
મારો વાલોજી રાખે સૌનું ધ્યાન એની મને ખબર નથી.
ઈ હું શું સમજુ એનો એ સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ ફાગણ મહિનો આવ્યો ને કેસુડા લાલ ગુલાલ.
એ ફાગણ મહિનો આવ્યો ને કેસુડા લાલ ગુલાલ.
એ ફાગણ મહિનો આવ્યો ને કેસુડા લાલ ગુલાલ.
ફાગણ મહિનો આવ્યો ને કેસુડા લાલ ગુલાલ.
એ મારો વાલોજી રંગે રમવા જાય એની મને ખબર નથી.
મારો વાલોજી રંગે રમવા જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ ચૈત્ર મહિનો આવ્યો ને ઓખા હરણ વસાય.
એ ચૈતર મહિનો આવ્યો ને ઓખા રણ વસાય.
ઈ ચૈત્ર મહિનો આવ્યો ને ઓખા હરણ વંસાય.
એ ચૈતર મહિનો આવ્યો ને ઓખા રણ વંશાય.
ઈ તો ઘેરે ઘેરે સતસંગ થાય એની મને ખબર નથી.
એ તો ઘેરે ઘેરે સતસંગ થાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ વૈશાખ મહિનો આવ્યો ને નદીએ સુકાણા નીર.
એ વૈશાખ મહિનો આવ્યો ને નદીએ સુકાણા નીર.
એ વૈશાખ મહિનો આવ્યો ને નદીએ સુકાણા નીર.
વૈશાખ મહિનો આવ્યો ને નદીએ સુકાણા નીર.
એ ઓલો દરિયો કરે ઘૂઘવાટ એની મને ખબર નથી.
ઓલો દરિયો કરે ઘૂઘવાટ એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ જેઠ મહિનો આવ્યો ને વાદળ સમકે વીજ.
જેઠ મહિનો આવ્યો ને વાદળ ચમકે વીજ.
એ ઓલી વાદળડી ક્યાં વરસી જાય એની મને ખબર નથી.
ઓલી વાદળી ક્યાં વસી જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ અષાઢ મહિનો આવ્યો ને ધરતી લીલી સમ.
અષાઢ મહિનો આવ્યો ને ધરતી લીલીછમ.
એ ઓલો મોરલિયો કરે ટહુકાર એની મને ખબર નથી.
ઓલો મોરલિયો કરે ટહુકાર એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ શ્રાવણ મહિનો આવ્યો ને નથી આવ્યા નીર.
શ્રાવણ મહિનો આવ્યો ને નદીએ આવ્યા નીર.
શ્રાવણ મહિનો આવ્યો ને નદીએ આવ્યા નીર.
શ્રાવણ મહિનો આવ્યો નદીએ આવ્યાની.
એ ઓલી ગોપીયું નાવાને જાય એની મને ખબર નથી.
ઓલી ગોપીઓ નાવાને જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ ભાદરવો મહિનો આવ્યો ને નદી નાલા સલકાય.
એ ભાદરવો મહિનો આવ્યો ને નદીના છલકાય.
ઈ ભાદરવો મહિનો આવ્યો ને નદી નાલા સલકાય.
ભાદરવો મહિનો આવ્યો ને નદી નાળા છલકાય.
એ મારો વાલો જી જલ ઝીલવા જાય એની મને ખબર નથી.
મારો વાલો જી જલ ઝીલવા જાય એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ આસો મહિનો આવ્યો ને નવધા ભક્તિ થાય.
આસો મહિનો આવ્યો ને નવધા ભક્તિ થાય.
ઈ આસો મહિનો આવ્યો ને નવધા ભક્તિ થાય.
આસો મહિનો આવ્યો ને નવધા ભક્તિ થાય.
એ મારો વાલો રમાડે રાસ એની મને ખબર નથી.
મારો વાલો રમાડે રાસ એની મને ખબર નથી.
ઈ મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
ઈ હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
ઈ વ્રજની ગોપીયું ને ઘેર ઘેર સત્સંગ કરવા જાય.
વ્રજની ગોપીઓ ઘેર ઘેર સત્સંગ કરવા જાય.
આ વ્રજની ગોપીયું ને ઘેર ઘેર સત્સંગ કરવા જાય.
આ વ્રજની ગોપીઓ ઘેર ઘેર સત્સંગ કરવા જાય.
એ તો હરિરસ સૌને પાય એની મને ખબર પડી.
એ તો હરિરસ સૌને પાય એની મને ખબર પડી.
એ તો હરિરસ સૌને પાય એની મને ખબર પડી.
એ તો હરિરસ સૌને પાય એની મને ખબર પડી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
મારો કનૈયો કરે એમ થાય એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
હું શું સમજું એનો સાર એની મને ખબર નથી.
બોલ દ્વારકાધીશ કી જય.